બેફામ બન્યા છે. ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ, કોઈ ડર વગર, ભય વગર.
પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો નવા આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને એ પત્ર લખવામાં આવ્યો છે. સુરતમાં નકલી ઘી અને નકલી પનીરની બૂમો વચ્ચે ધારાસભ્યની આરોગ્ય મંત્રીને રજૂઆત. સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની કે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર કે સુરતમાં જે લાંબા સમય થયા એ નકલી ખાદ્ય પદાર્થોનો પર્દાફાશ થઈ રહ્યો છે, તેને લઈ હવે પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો નવા આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને એ પત્ર લખવામાં આવ્યો છે. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. સુરતમાં નકલી ઘી અને નકલી પનીરની બૂમો વચ્ચે ધારાસભ્યની આરોગ્ય મંત્રીને રજૂઆત. સુરતમાં છેલ્લા લાંબા સમયથી આ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળથી એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ભેળસેળ કરનાર અને વેચનાર સામે કડક કાયદો બનાવી અને કાર્યવાહી કરવાની માંગ એ કુમાર કાનાણીએ ભારતીય જનતા પાર્ટીના નેતા અને સાથે જ પૂર્વ આરોગ્ય મંત્રી કે જેઓએ અત્યારના નવા આરોગ્ય મંત્રી એવા પ્રફુલ પાનસેરિયાને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે સુરતમાં એ ઘણા લાંબા સમયથી આ એ નકલી ખાદ્ય પદાર્થો છે, એ નકલી ઘી કે નકલી પનીરનું જે બેફામ રીતના વેચાણ થઈ રહ્યું છે તેની સામે કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવો પત્ર તેમના દ્વારા લખવામાં આવ્યો છે. જે રીતના પૂર્વ આરોગ્ય મંત્રી રહી ચૂકેલા કુમાર કાનાણીએ એ સુરતના જ ધારાસભ્ય અને સરકારના નવા મંત્રી પ્રફુલ પાનસેરિયાને એ પત્ર લખ્યો અને પત્ર બાદ પ્રતિક્રિયા આપતા એ કુમાર કાનાણીએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર, ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા વેચનારા લોકોનું? કંઈ જ નથી થતું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ.
2-5 કેસ થાય, 2-5 હજાર 25,000 દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે, ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે ચેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં. લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
શું લાગે છે, તમારી માગણી સ્વીકારવામાં આવશે?
હું મારી ફરજ નિભાવું છું. લોકોની જે પીડા છે, વેદના છે, લોકોમાં જે પ્રશ્ન છે, એ લોકોનો અવાજ છે. એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું. હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે, યુવાન છે, ભણેલા છે, ઈમાનદાર છે, પ્રમાણિક છે, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવનાર છે. એટલે મને ચોક્કસપણે લોકોને અને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે અને કાયદાનું કડક રીતે અમલીકરણ થાય અને લોકોને સારું અસલી ખાવાનું મળે એવી હું અપેક્ષા રાખું છું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।